મા ભૂમિની રક્ષા માટે સમગ્ર જિલ્લામાંથી અનેક યુવાનો આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને લશ્કરમાં જોડાઈ રહ્યા છે, ત્યારે બનાસકાંઠા જિલ્લા માટે પણ ગૌરવ સમાન, જેમાં તાજેતરમાં જ ઇન્ડિયન આર્મીમાં ટ્રેનિંગ પૂરી કરી પોતાના વતન આવેલા અનેક યુવાનોનું સન્માન સમારોહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. બનાસકાંઠા ડીસામાં રામ ફિઝિકલ એકેડમી ડીસા દ્વારા ટીસીડી ગ્રાઉન્ડ ખાતે ટ્રેનિંગ પૂરી કરી આવેલા જવાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા, જેમાં બનાસકાંઠા જિલ્લામાંથી નરેશ પ્રજાપતિ, મહેન્દ્ર કાપડી, કમલેશ જાટ, મહેશ ઠાકોર, હરેશ ઠાકોર, દીપ ઠાકોર, કુંદન પ્રજાપતિ, ભરત રાણા, જે તાજેતરમાં આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને પોતાના માદરે વતન આવ્યા છે અને તમામ જવાનોનું ડીસા ખાતે સન્માન યોજાયું હતું, જેમાં આયોજક દ્વારા તમામ જવાનોને કુમકુમ તિલક કરી, ફૂલહાર પહેરાવી, શાલ ઓઢાડી સન્માન કર્યું હતું. અને એક્સ આર્મી સંચાલક દરબાર પ્રવીણસિંહ જીતુસિંહ, મનોજભાઈ ઠાકોર, હિન્દુ સંગઠન ભારત જિલ્લાના અધ્યક્ષ હિતેશ રાજપૂત તથા શ્રીરામ ફિઝિકલ એકેડમી સંચાલક દશરથસિંહ પ્રતિહાર સહિત મોટી સંખ્યામાં યુવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને શોભાવ્યો હતો.
મારું નામ દશરથસિંહ પ્રતિહાર, શ્રીરામ ફિઝિકલ એકેડમી કોચ. કાર્યક્રમમાં અમારે એવું હતું કે જે મેં ટ્રેનિંગ કરાવી હતી અગ્નિવીરોને, જેમનો ટ્રેનિંગ કરાવીને પોતાના વતન પધાર્યા હતા અને અમારે સન્માન સમારોહનો કાર્યક્રમ રાખેલો હતો. કાર્યક્રમમાં ઉપસ્થિત હિન્દુ યુવા સંગઠનના કાર્યકર્તા, સમાજના અગ્રણી અને અમારા એકેડમીના છાત્ર આજ કાર્યક્રમ રાખ્યો હતો અને કાર્યક્રમને સફળ બનાવ્યો. અને આગળ પણ મારો એ જ ઉદ્દેશ્ય છે કે શ્રીરામ ફિઝિકલ એકેડમીમાંથી વધારેમાં વધારે છાત્રો અહીંયાથી ટ્રેનિંગ લઈ અને પોતાનું અગ્નિવીર, આર્મી, પેરામિલિટરી ફોર્સ, બીએસએફ અથવા ગુજરાત ગવર્મેન્ટની જેટલી પણ ભરતીઓ થાય એમાં સફળ થાય એવી મારી આશા છે. અને અહીંથી વધારેમાં વધારે યુવાનોને ટ્રેનિંગ આપી અને દેશ અને રાષ્ટ્ર માટે એમને સમર્પિત કરવું એ જ મારું સપનું છે.
હું શ્રીરામ એકેડમીનો ગૌરવ પ્રજાપતિ નરેશકુમાર, શ્રીરામ ફિઝિકલ એકેડમીના કોચ દશરથસિંહ પઢિયારને ખૂબ જ અભિનંદન કહેવા માગું છું કે અમારા બધા સાથીઓને અલગ અલગ રેજિમેન્ટથી ટ્રેનિંગ કરેલા આવેલા હતા, ત્યારે દશરથભાઈ અમારું સ્વાગત કર્યું અને અમારા બધા જેટલા પણ અહીંયા ટ્રેનિંગ કરતા હતા દશરથભાઈ પાસે, તેમને બધા અમારું ખૂબ સ્વાગત કર્યું. તે બદલ દશરથભાઈનું ખૂબ ખૂબ અભિનંદન માનું છું. અને અમારા ફોટા, પોસ્ટર છપાયું અને અમારું સ્વાગત કર્યું. નાસ્તા, ફૂલ હાર અને અમારી બહેનોએ અમારું સ્વાગત કર્યું. તે બદલ દશરથસિંહ પઢિયારનું બધા ભાઈઓ તરફથી ખૂબ ખૂબ અભિનંદન માનું છું.
જગદીશ સોની સાથે bureau report, today Gujarati news.